હવામાન વિભાગની આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, પોરબંદર, અમરેલીમાં લાઠી તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો. તો જૂનાગઢ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. આ તરફ જામનગરના કાલાવાડ તેમજ આસપાસના વિસ્તારોમાં પણ સારો વરસાદ આજે નોંધાયો હતો. સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. રાજકોટના જામકંડોરણા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો. આ સિવાય ગીર સોમનાથના ગીર ગઢડા, ઉના સહિતના પંથકમાં પણ વરસાદ આવ્યો. દીવમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. આ તરફ ઉત્તર ગુજરાતમાં પાટણ અને શામળાજીમાં પણ વરસાદ વરસતા આકરી ગરમી વચ્ચે લોકોએ રાહત અનુભવી હતી. ભાવનગર જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેર સહિત જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં આજે વરસાદી માહોલ રહ્યો. બગદાણાના મોડ પર, ખારી, દેવગડા, ડુંગરપર સહિતના વિસ્તારોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. બીજી બાજુ મહુવામાં વરસાદને પગલે પ્રી મોન્સૂન કામગીરી ધોવાઈ ગઈ. શાક માર્કેટ, ગાર્ડન રોડ, બગીચા ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી વાહન ચાલકો પરેશાન થયા. શિહોર, અધીવાડા, બુધેલ, ઘોઘા સહિતના પંથકમાં પણ આજે વરસાદ આવ્યો હતો. ભાવનગરમાં પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં જ ગઈ છે, કારણ કે અહીંયા થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા અને જેના કારણે સ્થાનિકો, રહેવાસીઓ પરેશાન થયા. નજીવા વરસાદે જ મહાનગરપાલિકાની જે કામગીરી છે તેની પોલ ખુલી ગઈ. કાગળ ઉપર પ્રી મોન્સૂન કામગીરી ખૂબ જ બતાવી, પરંતુ ખરા અર્થમાં કોઈ કાર્યવાહી ન થતા અંતે ભાવનગરવાસીઓ આજે પરેશાન થયા. કામગીરી હોવાનું કહેવામાં આવતું હતું, જો કે કેવી કામગીરી કરી છે તે દ્રશ્યોથી જોઈ શકાય છે. નજીવા વરસાદમાં આરટીઓ સર્કલ પાસે પાણી ભરાઈ ગયા. ઓવરબ્રિજ બનતો હોવાથી સર્વિસ રોડ પર પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. હવે વાત રાજકોટની, જ્યાં લોધિકા તાલુકામાં પણ આજે વરસાદ આવ્યો છે. ચાંદલી ગામમાં વરસાદ આવતા ખેતરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા હતા. લોધિકા તાલુકામાં છેલ્લા ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. લોધિકાના આ દ્રશ્યો છે કે જ્યાં આખું ખેતર જળબંબાકાર થઈ ચૂક્યું છે, જાણે કે પાણીની ચપેટમાં આખું ખેતર આવી ચૂક્યું છે. વરસાદે વિરામ લીધો છે, જોકે જે છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે હજુ પણ કેટલીક જગ્યાએ પાણી ભરાયેલા છે. તેવામાં લોધિકામાં ગ્રામ્ય વિસ્તારમાં સારો એવો વરસાદ. લોધિકા તાલુકામાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે.
Rajkot માં જુદા જુદા વિસ્તારોમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. બપોરથી એકથી બે વાગ્યા દરમિયાનની વાત કરીએ તો પોઈન્ટ તેત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. Rajkot શહેરમાં ચોમાસાનો કુલ બે પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ વરસી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો પોઈન્ટ એક્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે અને સિવિલ હોસ્પિટલ ચોક, રામનાથપરા સહિતના વિસ્તારો, ત્રિકોણબાગ, લીમડા ચોક, જિલ્લા પંચાયત ચોક, માલવિયા ચોક, બસ સ્ટેશન સહિત વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો.
Rajkot શહેરમાં સતત બીજા દિવસે ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે Rajkot શહેરના, કે જ્યાં Rajkot શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરીથી વરસાદનું આગમન થઈ ગયું છે અને જેને લઈને જે ઝાડવા ઉપરથી તમને અંદાજો આવી જશે કે Rajkot શહેરમાં જે વરસાદની સાથે જે ભારે પવન છે તેની પણ શરૂઆત થઈ ચૂકી છે. જે રીતના વાત કરવામાં આવે તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વરસાદના કારણે સામાકાંઠા વિસ્તાર છે ત્યાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. તો બીજી બાજુ જો વાત કરું તો હાલ Rajkot શહેરના રેસકોર્સ રિંગ રોડ હોય, દોઢસો ફૂટ રિંગ રોડ હોય, રૈયા રોડ હોય, આ તમામ વિસ્તારોની અંદર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. તો અનેક વિસ્તારોની અંદર ધીમી ધારે તો ક્યાંક વિસ્તારોમાં ફૂલ ભારે પવન સાથે વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં સતત બીજા દિવસે વરસાદનું આગમન થયું છે અને તેના જ કારણે લોકોમાં ખુશીનો માહોલ છે તે પણ જોવા મળ્યો છે. કારણ કે જે રીતના વરસાદ વરસતા પહેલા જ બફારો હતો, તડકાથી લોકો પરેશાન હતા, કારણ કે પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે તે આ વર્ષે નોંધાણું હતું ને તેના જ કારણે Rajkot વાસીઓ છે તે ગરમીથી પરેશાન હતા. પરંતુ આજે જે રીતના વરસાદ વરસ્યો છે સતત બીજા દિવસે, તેને લઈને Rajkot વાસીઓમાં ખુશીનો માહોલ છે. તો બીજી બાજુ ખેડૂતો દ્વારા પણ જે વાવણીની શરૂઆત થઈ ગઈ છે ને તેના માટે પણ આ વરસાદ છે તે ફાયદારૂપ પણ સાબિત થયો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
Rajkot માં ઉપલેટાના જીવાદોરી સમાન એવા મોચ ડેમમાં નવા નીર આવી રહ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે અહીંયા નવા નીરની આવક થઈ રહી છે. ભારે વરસાદને પગલે મોચ ડેમમાં પાંચ ફૂટ નવા નીરની આવક થઈ. નવા નીરની આવક થતા હવે મોચ ડેમની જે કુલ સપાટી છે છવ્વીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. મોચ ડેમમાં નવા નીરની આવકને પગલે લોકોમાં ખુશી જોવા મળી છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગાહીને પગલે Rajkotમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. વડોદરાથી એનડીઆરએફની એક ટીમ Rajkot પહોંચી. લાઈફ જેકેટ, બોટ સાથે એનડીઆરએફની ટીમ સજ્જ જોવા મળી. અહીંયા સુડતાલીસ જેટલા સભ્યો પહોંચ્યા છે એનડીઆરએફની ટીમના.
સૌરાષ્ટ્રમાં જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને અલગ અલગ સ્થળો ઉપર એનડીઆરએફની ટીમ છે તે મોકલવામાં આવી છે અને Rajkot શહેરની અંદર પણ એનડીઆરએફની એક ટીમ છે તે રાખવામાં આવી છે. તમામ સાધન સામગ્રી સાથે એનડીઆરએફની ટીમ છે તે Rajkotમાં તહેનાત કરવામાં આવી છે.
જે મુજબ જરૂર પડે રેસ્ક્યુમાં એ પ્રકારના તમામ સાધન સામગ્રીઓ છે તે અહીં છે. આપણી સાથે બિપિન કુમાર છે કે જે આખું આ ટીમને લીડ કરી રહ્યા છે. સર, किस तरह से रेस्क्यू की कामगिरी रहती है, फिर आप जब तक पहुंचते हो, क्योंकि एक इतना घंटा ऐसा रहता है कि खुद आदमी भी बचाव कर सकता है, वो कैसे कर सकता है और आपकी कामगिरी कैसे रहती है, क्या कहेंगे?
Six N D R F battalion and six N D R F battalion Vadodara Gujarat. ये एन डी आर एफ की team Shri B B N Prasanna Kumar six N D R F Vadodara के नेतृत्व में कार्यरत है। टीम एन डी आर एफ जिला Rajkot में प्री मानसून डिप्लॉयमेंट के लिए तैयार है। यदि किसी प्रकार की कोई भी आपदा आती है तो एन डी आर एफ की टीम उससे निपटने के लिए हमेशा तैयार रहती है। यदि मैं बात करूं आपदा से, तो आपदा की दो प्रकार की होती है, एक प्राकृतिक आपदा और एक मैन मेड आपदा। यदि प्राकृतिक आपदा चाहे बाढ़ है, भूकंप है, चक्रवात है, साइक्लोन है, इस तरह की यदि कोई भी आपदा आती है तो उस आपदा से निपटने के लिए हमारी टीम हमेशा तैयार रहती है और इन आपदाओं से निपटने के लिए हमारी टीम के पास पर्याप्त संसाधन है। और अभी प्री डिप्लॉयमेंट के लिए टीम जिला Rajkot में तैनात की गई है। यदि किसी प्रकार की कोई बाढ़ आती है या अधिक बारिश हो जाने के कारण बाढ़ की परिस्थिति बनती है तो उस बाढ़ की परिस्थिति से निपटने के लिए हमारे पास संसाधन है, जैसे बोट है, ओबियम है, लाइफ बॉय है, लाइफ जैकेट है, रोप है, स्लेदरिंग का इक्विपमेंट है। सभी इक्विपमेंट के साथ हमारी टीम यहाँ मौजूद की गई है। यदि किसी प्रकार की कोई भी आपदा आती है तो टीम एन डी आर एफ की निपटने के लिए तैयार है।
सर, ये टीम की बात करें तो कितने मेंबर्स रहते हैं, क्या किस तरह से कामगिरी रहेगी?
एन डी आर एफ की टीम की जो स्ट्रेंथ है वो टीम की सैंतालीस होती है और सभी जो इसमें रेस्क्यूअर हैं वो ट्रेनर ट्रेन किए हुए हैं। यदि किसी भी आपदा आती है तो वो उससे निपटने के लिए हमेशा तैयार है।
જે રીતના વાત કરવામાં આવે તો જે બિપિન કુમાર છે તેઓએ વાત કરી કે કોઈ પણ જરૂર પડે બાઢમાં તેઓ કામગીરી કરશે, પૂર આવે ત્યારે પણ કામગીરી કરશે. सर, जिस तरह से बात की जाए, अभी यहाँ से बीस किलोमीटर गांव है, बाढ़ आ रही है, मगर आप जब तक पहुंचते हैं तो आदमी को भी ये पानी की खाली बोतल से भी पानी में बच सकते हैं, वो किस तरह से क्या करना चाहिए खास?
इसके लिए सिक्स एन डी आर एफ Vadodara जो है फेमेक्स अवेयरनेस प्रोग्राम S S P programme चलाती है, जिसके द्वारा क्या है हमें जन जागरूकता अभियान चलाते हैं। उसके द्वारा हम जो इम्प्रोवाइज राफ्ट होते हैं उसके द्वारा क्या है एक स्थान से दूसरे स्थान पर व्यक्ति आसानी से पहुंच सकता है और अपनी जान को बचा सकता है। जिसमें राफ्ट में हो गया आपका कोकोनट राफ्ट होता है, एक बोतल राफ्ट होता है और एक आपका थर्माकोल राफ्ट होता है और एक बैरल राफ्ट होता है, जिसके द्वारा बैरल राफ्ट में अधिक से अधिक मान लीजिए दस से पंद्रह जो व्यक्ति होते हैं वो एक स्थान से दूसरे स्थान पर आसानी से जा सकते हैं और अपनी जान को बचा सकते हैं।
રીતના વાત કરીએ તો એનડીઆરએફની ટીમ જ્યારે પહોંચે એ પહેલાં પણ લોકો પોતાની જીવ છે તે બચાવી શકતા હોય છે. આપણે ખાલી બોટલ પાણીની ફેંકી દેતા હોય છે, પરંતુ જો એવી દસ જેટલી બોટલો ખાલી હોય છે, ઉપર ઢાંકણું બંધ કરી અને રોપ બનાવી દે છે તો પણ આપણા માટે પાણીની અંદર તરી શકીએ છીએ. એટલે કહી શકાય કે અલગ અલગ પદ્ધતિઓ છે, જ્યાં સુધી રેસ્ક્યુ ન મળે ત્યારે પોતે પણ પોતાની રીતે જે પોતાનો જીવ છે તે બચાવતા હોય છે અને તેના માટે અવેરનેસ પ્રોગ્રામ છે તે પણ એનડીઆરએફની ટીમ કરતી હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.